કેટલો વધારે દુખાવો રહેતો તમને?
બહુ અતિશય મારા લાગે સહન જ ન થતું અને આમ રડ્યા જ રાખું, રડ્યા જ રાખું. મારે આમ એમ થાય કે હું કંટ્રોલ કરું પણ મારા લાગે કંટ્રોલ ન થતું, એટલા આંખમાંથી આંસુ.
એટલો રડી પડાય એટલો બધો દુખાવો થઈ જાય.
હા હા, મારા છોકરાને બધા જોતા એમ કે મારી મમ્મીને શું થયું એમ.
બરાબર
રાતના ઇમરજન્સીમાં ડૉક્ટરને ફોન કર્યો તો એને દવા આપી, એ દવા ખાધી પણ કાંઈ જ ફરક નહીં.
બરાબર.
પછી સવારે ઇમરજન્સીમાં ડૉક્ટરે ગઈ.
સાયટિકાની તકલીફ કે જેમાં અતિશય દુખાવો થતો હોય, પેશન્ટ હાલી ચાલી ન શકે, સતત સૂતું રહ્યો તો સૂવામાં પણ ખૂબ દુખાવો થાય અને ઇવન કે દુખાવાની ગોળી કે કમરમાં ઇન્જેક્શન દેવડાવ્યા પછી પણ દુખાવો સતત એવો ને એવો જ રહેતો હોય. ડૉક્ટરે ઓપરેશનનું કહ્યું હોય પણ આપણી માત્ર પંચકર્મ સારવાર અને એક મહિનાની દવાથી સો સો ટકા સારું થઈ ગયું હોય એવા મંજુલાબેન મારી સાથે છે. જય સ્વામિનારાયણ મંજુલાબેન.
જય સ્વામિનારાયણ.
મંજુલાબેન, તમે ક્યાંથી આવો છો અત્યારે?
માધાપર.
માધાપરથી. અને માધાપરથી અહીંયા ગાંધીધામનું તમને આપણી હોસ્પિટલની ખબર કઈ રીતે પડી?
ઓલા વિડીયો જોઈને.
વિડીયો જોઈને.
હમ.
તો જેમ વિડીયોમાં દરેક દર્દીને સારું થઈ જતું હતું સાયટિકામાં કે દુખાવામાં, એટલું જ તમને સારું થઈ ગયું અત્યારે?
હા, મને અત્યારે સો સો ટકા મને ફરક છે.
સો સો ટકા ફરક છે.
હમ.
તો મને એ કહો મંજુલાબેન, શું શું તકલીફ થતી હતી તમને?
કમરમાં મને દુખાવો થતો ને પછી એથી નીકળીને પરબાર આ ગુડાથી નીચે આખો પગ જ, હા, ડાબો પગ.
આખો પગ દુખતો, ડાબો? બરાબર.
અહીંયા કડે કાંઈ નહીં, ડાબો ડાબી સાઈડે જ.
અચાનક કેટલા મહિના પહેલાં આ શરૂ થઈ ગયો હતો તમને?
મને તેણે તો મને વહેલેથી થોડો થોડો દુખતો હતો પણ આટલોક જ ભાગ દુખતો પાછળ.
હમ હમ
પણ આ મને પાંચમાની ત્રણ તારીખથી આ પકડાણું હોય, પકડાઈ ગયો.
આખો પગ પકડાઈ ગયો.
હા,
એના માટે પછી તમે જે છે એ તમને દુખાવો કેટલે વધારે થતો, શું તકલીફ કહેતી, કેટલો વધારે દુખાવો રહેતો તમને?
બહુ અતિશય મારા લાગે સહન જ ન થતું અને આમ રડ્યા જ રાખું, રડ્યા જ રાખું. મારે આમ એમ થાય કે હું કંટ્રોલ કરું પણ મારા લાગે કંટ્રોલ ન થતું, એટલા આંખમાંથી આંસુ.
એટલો રડી પડાય એટલો બધો દુખાવો થઈ જાય.
હા હા, મારા છોકરાને બધા જોતા એમ કે મારી મમ્મીને શું થયું એમ.
બરાબર
રાતના ઇમરજન્સીમાં ડૉક્ટરને ફોન કર્યો તો એને દવા આપી, એ દવા ખાધી પણ કાંઈ જ ફરક નહીં.
બરાબર.
પછી સવારે ઇમરજન્સીમાં ડૉક્ટરે ગઈ.
હા, તોય પણ દુખાવો એમને એમ જ રહેતો.
હા, પણ રહ્યો તો પછી મને ડૉક્ટરે ઇન્જેક્શન માર્યું, પછી પછી મહિનો ખણ વીસ દિવસ માંડ માંડ રાહત હશે.
બરાબર. બાકી એવો ને એવો તકલીફ પરીક્ષા શરૂ થઈ ગઈ?
એ એવી ને એવી પછી શરૂ થઈ ગઈ.
શું શું થતું બેન તમને?
આમ સૂતી આવું કે કાંઈ બી આવું એટલે મને સુવાનું ન મળે. આરો આરો આ પગ જ આખો પકડાઈ ગયો, ખેંચાય પડ્યો.
બરાબર, એકદમ ખેંચાય.
હા, એમ થાય કે અંદર શું થઈ ગયું, ઘૂમણું કેમ થયું, એવી રીતે આમ આમ લવાકા જ મારતો બહુ.
બરાબર છે. દુખાવો એટલો દુખાવો રહેતો.
તેનામાંથી અહીંયા આબાકો આવે ને પરબાર ગુડા નીચે.
પછી ડૉક્ટરને તમે કેટલા ડૉક્ટરને બતાવ્યું છે એના માટે?
બે બેથી ત્રણ ડૉક્ટરને બતાવ્યું,
બરાબર. ડૉક્ટરે શું પછી કાંઈ ઇન્જેક્શન આપે કે શું કરાવ્યું?
ઇન્જેક્શન મને આપ્યું, કનમાં કમરમાં ઇન્જેક્શન આપ્યું.
કમરમાં ઇન્જેક્શન આપ્યું હતું. શું કીધું ડૉક્ટરે, શેનું ઇન્જેક્શન છે?
એ કે કે તમારા સાયટીકા છે ને ચોથી ને પાંચમી નસ દબાય છે, તો તમને એ કે કે હમણાં તો ઇન્જેક્શન મારું છું, એ કે ઘણા ટકા ઘણા લોકોને ફરક પડી ગયો છે, તે છતાં નહીં બરોબર થાય તો નાનકડું એક ઓપરેશન કરવું પડશે.
હા, બરાબર. પછી ઇન્જેક્શન તમે મરાવ્યું તો પછી ફરક પડ્યો?
બસ પંદર વીસ દિવસ રાહત મળી.
પછી પાછું એવું ને એવું જ તકલીફ થઈ ગઈ?
પાછું એટલે વીસ પચીસ દિવસ મને પછી કપડાં ધોઈને ઉઠવા માંડી એટલે પાછું આને આ.
એવો ને એવો દુખાવો શરૂ થઈ ગયો.
હા,
તો પછી ડૉક્ટરે કોઈ તમને ઓપરેશનનું કીધું? બધા ડૉક્ટર ઓપરેશનનું કીધું? બે ત્રણ?
મને બે ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું.
વાળાને ઓલા એ દવાખાનાનું નામ છે, હા, ઓપરેશનનું કીધું એ કે નાનકડું ઓપરેશન તમને કરવું પડશે.
બંને ડૉક્ટરે ઓપરેશનનું તમે કીધું હતું. બરાબર. પછી જ્યારે તમે અહીંયા આપણી પાસે હોસ્પિટલમાં આવ્યા ને આપણે જે છે તમારી પંચકર્મ સારવાર કરી અને એક મહિનો દવા ચાલી, તો અત્યારે મહિનામાં તમને કેટલો ફેર પડી ગયો?
હું પહેલી વખત આવી ત્યારે થોડોક ફરક હતો, હમણાં બીજી વખત આવી ત્યારે, આ ત્રીજી વખત આવી ત્યારે આમ સમજી લો સો સો ટકા એટલે જેવો ફરક છે.
તો હવે તમે ઉઠવા, બેસવા, હાલવા ચાલવામાં, નીચે વળવામાં?
હવે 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 જમીનમાંથી બેસી જાવ છું, પહેલાં જમીનમાંથી નથી બેસી શકતી અને ખુરશીમાંથી બેઠી હોય ને તો આમ મારા લગી બેસાતું જ નહીં, મારો પગ આમ આમ ઊંચો નીચો જ થયા રાખે અને ન જ બેસી શકું.
બરાબર
આમ હલન ચલન બજારમાં વાતો કરું તો ભલે, બાકી એક એક ધારી ના બેસી શકું.
બરાબર. ને અત્યારે હવે તમે આરામથી બેસી શકો છો?
હવે બેસી શકું ને જમીન ઉપર પણ પલખી વાળીને બેસી શકું.
બરાબર. એટલે હવે દુખાવો જરાય નથી, બરાબર?
હવે હમણાં હમણાં હાલ ઘડી હમુરો કાંઈ નથી.
હમ તમારા માધ્યમથી મંજુલાબેન લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે મણકામાં નસ દબાતી હોય અને મસ નસ જે છે એ ગાદી ખસવાને કારણે કે એના કારણે જ્યારે સાયટિકાની અસર થઈ ગઈ હોય ત્યારે જ્યારે સ્પેસ બહુ ઘટી જાય ત્યારે ડૉક્ટર ઓપરેશન કરવાનું કહેતા હોય, કાં તો મણકાની ગાદી છે એને થોડું કાપવાનું કહેતા હોય. એ કોઈ પણ કન્ડિશનમાં જ્યારે ઓપરેશનની સારવાર હોય ત્યારે આપણી આયુર્વેદની સારવાર સો ટકાને સચોટ અસર કરે છે. જેમ કે અમને એક જ મહિનામાં આટલો બધો ફરક પડી ગયો. બધાને નમ્ર વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગો મટાડવાનો એની પાસે મોટો અનુભવ છે, એવા વિડીયો રિવ્યૂઝ કે છે કે નહીં. અને ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને ગરમ ન પડે એવી આયુર્વેદની દવા કરી શકતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર કરી શકતા હોવા જોઈએ. જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરાવવાથી ઘણી વખત આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને લોકોને વધારે મુશ્કેલીઓ પડતી હોય છે. આ ખાસ તમે ધ્યાન રાખો. હવે બેન, તમે જે લોકોને સાયટિકાની તકલીફ છે મંજુલાબેન, કે જે લોકો લાંબા સમયથી આવી રોગોથી પરેશાન છે, કે જેને ઓપરેશનનું કહ્યું છે, કે ઇન્જેક્શન લીધેલા છે, કે ઇન્જેક્શન લેવાના છે, દુખાવો ફરક નથી પડતો, એમને તમે આપણી હોસ્પિટલથી જે તમારું જે નિદાન થયું, આપણી જે સારવાર થઈ, એના વિશે તમે શું કહેવા માગશો?
હું તો એમ જ કહું કે તમે આની પાસે જાઓ ને પેલું તમે શરૂઆત કરો અહીંયા કણે, મને તો બસ સો ટકા બરોબર થઈ ગયું એવી રીતે.
બરાબર છે. ખરેખર મંજુલાબેન, જે મણકામાં નસ દબાતી હોય ને એમાં જ્યારે આયુર્વેદ એવું માને કે એ વાયુનો વ્યાધિ છે, જો એને સરસ રીતે પોષણ મળે, સ્નાયુ મજબૂત થાય તો ઓટોમેટિકલી એ નસમાં જે છે દબાણ પણ ઓછું થાય અને દુખાવો પણ ઓછો થાય, જેમ તમારામાં થઈ ગયો, બરાબર છે.
હા,
એટલે આપણે આયુર્વેદમાં કોઈ ઓપરેશન વગર પણ આની આ સારવાર આરામથી આપણે કરી શકીએ છીએ.
પાછું ડૉક્ટરે મને એમ કહ્યું હતું કે તમારી ગાદી ખસી ગઈ છે.
હા, બરાબર છે. એટલે એ ગાદી ખસી ગઈ હોય ને એના કારણે નસ દબાતી હોય અને આપણી સારવાર જે છે એ વગર ઓપરેશન એટલી સારું રિઝલ્ટ મળે છે, બરાબર, જેમ તમને મળ્યું.
હમ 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 જય સ્વામિનારાયણ.
ભલે, ચાલો, જય સ્વામિનારાયણ.